નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, મગફળીની આવક વિશે વાત કરીને તો મગફળીની આવક સેમ ટુ સેમ જ જોઈ શકાય. અને મગફળીના સ્ટોક વિશે વાત કરીએ તો મિત્રો, તમે જોઈ શકો વેબ્રિજ ગ્રાઉન્ડ પાલનું ભરેલું છે મિત્રો. ત્યારબાદ આઠ નંબરના છાપરામાં ઊભા પટામાં ગુણી ઉતરી છે. ત્યારબાદ ડૂમ નંબર ત્રણ આખું ભરેલું છે. ત્યારબાદ ડૂમ નંબર બે આખું ભરેલું છે અને ત્યારબાદ ડૂમ નંબર ચાર આખું ભરેલું, તેટલો હાલમાં સ્ટોક જોવા મળી રહ્યો છે મિત્રો. અને મગફળીના વારા વિશે વાત કરીએ તો મિત્રો, લગભગ ખેડૂત ભાઈઓને એક દી મેકીને એક દી વારો આવી જાય છે તેવી પોઝિશન છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ આજે મગફળીમાં કેવા બજાર ભાવ ખુલે છે. મિત્રો, આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ઈ તમારે પટેલ એન્ટર. હા હા અગિયારસો રૂપિયા. અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, અગિયાર એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, બાર એક, છ, અગિયાર હોળ, બાર હોળ, બાર હોળ લખજે ભાઈ ઓમકાર.
બારસો ને સોળ રૂપિયાનો ભાવ છે. બારસો ને સોળ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે સારી, બારસો ને સોળ રૂપિયામાં વેચાણી, સારી જીવી છે, બારસો ને સોળ રૂપિયાનો ભાવ.
છ્યાસી, એકાણું, છન્નું, બાર એક, બાર એક, છ, અગિયાર, બાર અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, બાર ને છવ્વીસ માં લખજે ભાઈ ઓમકાર.
બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. આ માલના બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ગિરનાર ચાર મગફળી છે, બારસો ને છવ્વીસ.
અગિયાર એકવીસ, એકત્રીસ, અગિયાર એકત્રીસ, હે લખો એકસો
અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ગિરનાર ચાર મગફળી છે મિત્રો, અગિયારસો ને એકત્રીસ રૂપિયામાં મગફળી વેચાણી છે. ગિરનાર ચાર છે.
રૂપિયા, હે છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, હજાર એકાણું, હજાર એકાણું વિપુલ, હજાર એકાણું વિપુલ,
એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ એક હજાર ને એકાણું રૂપિયામાં વેચાણી છે.
છન્નું, અગિયાર એક, હે છ, અગિયાર છ, અગિયાર છ લખજે ભાઈ કેયુર.
અગિયારસો ને છ રૂપિયાનો ભાવ થયો છે. આ ગિરનાર ચાર છે મિત્રો, ને આ વરસાદનો પલરેલો માલ છે, ફોતરું કાળું પડી ગયું છે. અગિયારસો ને માથે.
અગિયાર એક રૂપિયો, એક હજાર એક, એક હજાર એક, હા, એક હજાર એક રૂપિયો, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, ગોના.
એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. આ પણ ગિરનાર ચાર છે અને વરસાદનો પલળેલો કાળો માલ છે મિત્રો. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલના એક હજાર ને એકાવન રૂપિયાના ભાવ છે. જીવીસ મગફળી છે મિત્રો અને ઓગણચાલીસ મિક્સમાં છે. આની અંદરમાં બંને માલ મિક્સ છે.
ઓગણીસ, એકત્રીસ, એકાવન, હજાર એકાવન, હજાર એકાવન.
હાલો હાલો, ટેકામાં હાલે એવું હે ખાયા ગા. ક્યાં ગયા ખેડૂત? એક હજાર એકાવન.
હજાર એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે ને બીટી બત્રીસ માલ છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ બીટી બત્રીસ.